તને કેવું કે કાના કેવો મારો આત્મો એકલાવે, વાલમિયા મારે પલ પલ યુગ જેવા જાવે, વાલમિયા મારે પલ પલ યુગ જેવા જાવે.
જય હો, જય હો, જય હો.
તું સે રાજા કાના તને મારી યાદ નહીં આવે, વાલીડા મારે પલ પલ યુગ જેવા જાવે, કનુડા મારે પલ પલ યુગ જેવા જાવે.
બોલો, વાહ મારું ભાડુકિયા વાલો. યે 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 યે.
આ તમારી મોજ, આ તમારી મોજ.
કે મામા મારી પદ્માન કે જો તમે જાજે રાય દ્વાર, અધૂરી રહી મારી પ્રેતાની રે માણારા. એ એકલા હશે તારા મારી જોડે રે વાલા લેખ, અધૂરી રહી મારી પ્રેતાની રે માણા.
જય હો, જય હો. વાહ એમ એ ડિજિટલ, વાહ એમ એ ડિજિટલ. ભલો હસમુખ સોરાણી, ભલો હસમુખ સોરાણી, ભલો.
વગાડો.
વાહ બાઠિયા વાહ.
હે અકર ચકર ગોળ ચકર ભમારાડી રે, હે તારી મારી જોડી જબર ભમારાડી રે.
વાહ રાજ પેડ વાહ.
હે અમર આપણી દોસ્તી દુનિયા દોડતે અમર અબડ દોસ્તે દુનિયા આખી દોડતે હોવે હોવે. એ અતર ચકર ગોળ ચકર ભમરડી રે.
વાહ વાહ,
આ તમારી ભાઈબંધી, આ ભાઈબંધી, આ કે લઈ જાને મને એવા માલકમાં કોઈ ના વેરી હોય. એ તાળા મમતાળા દલડા ના લેરી હોય. એ એવા માલકના માયાળુ માનવી માયા લાગી જાય. ઢોલા મારુતિ, ઢોલા મારુતિ.
ભલો ભલો,
હે ઉત્તર જાશું દખણ જાશું જાશું નમણાની. તે હરિયાળાના ભેળે જાશું લાવશું ઝીણા ઝીણા મારુતિ.
વાહ ગાંડી.
બસ કરો બા, હવે બહુ આગળ વધી ગયા એવું લાગે.
તે તે ઘડી ગીત ગાયા હોત તો મારો મામો ના બાઠિયો બે રોડે સડત.
ઈ તો ચડવા હોય તો સડે અને નો સડે તો કઈ નહીં. આજ મને પૂરેપૂરો વિશ્વાસ આવી ગયો કે મારા ઘરમાં બધાય ડાયા, કોઈ ગાંડું છે જ નહીં.
સાચી વાત છે બા.
હા
આમ જો, આમ જો, આ તૈણીની જોડી જો, બાઠિયા જ રહી ગયા. હું
જો એની માં એવી, એનો બાપ એવો ને ગગો એવો, તને ત્રણ હરખા.
બાઠિયા ફેમિલી હો.
હે
હા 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 હા, આ એને ફૂઈ આગળ. હા
કાંઈ વાંધો નહીં બા.
નો મારે. હું કેવી બેઠી તાર દાદી, તાર દાદી બેઠી નો મારે બેટા.
હું શું કઉ છું બા,
હે માં, આ ક્યાંનું પાર્સિંગ છે આ?
આ રાજકોટમાં કોઈ હાથ નો જાયલો મારા છોકરાનો, પછી ઠેઠ ગોધરા પોગવું પડ્યું.
હા, એટલે આ એવું પાર્સિંગ છે.
તો આ ગોધરા લઈએ હવે જોતો નથી ને.
ઈકડા ઠીકડાનું નહીં બા.
હા જો પણ આમ લાગે હારી. હમણાં ઘણો વળોટ આવી ગયો આપણો આઈનો હો.
હા, મોનોલિકા જેવી લાગે હો બાકી.
હું કેસો કામ ચારસો
હાચી વાત છે બા. હું એમ કહું છું કે આ પોકરણગઢ નું પાદર આવી ગયું.
ઈ તો દેખાય.
આ મારવાડથી પોઠું હલકા રીતે આપણે એટલે હવે પોકરણગઢનું પાદર આવ્યું છે બા. અહીંયા રામદેવ ને વિરમદેવ હામાં મળશે. આપણી પોઠુમાં હાકર ભરી છે તો એ દાણ માંગે તો તું દઈ દીજે, દાણ આપી દીજે બા.
કા કેમ? હું કામ?
એટલે ઈ આપણું દીધેલું દાન સાધુ સંતોમાં જાય એનું આપણને પુણ્ય લાગે બા.
આ બધા મારે સાધુ સંત સેવા છે. જો એક થી એક અહીંયા એને દઉં એને કરતા એને પૈઠુના પૈસા આવે તો ઘરમાં વાપરું. પછી વૈશાખ મહિનો ઉતરવો ઉતરવો ચોથે જેઠ મહિનામાં તારા લગ્ન કરી દઉં.
જેઠ મહિનામાં
હા, પૌણાઈ દેવી ને બેનને. હા જો ભાઈ એ પાડે પૌણાઈ દેવી છે.
હાચી વાત છે, કાંઈ વાંધો નહીં બા. હવે તો તને એવું લાગે કે તો તારી રીતે દાન તું આપી દીજે રામદેવ ને વિરમદેવ ગાયુના ગોન.
એ દાણ બાણ નહીં આપું. મેં તને કીધું ને કે મારે તને પૌણાવવાની છે.
હાચી વાત છે બા.
હા, તું ખાલી મને ઠેકાણું બતાવ કે આ છોકરો ના ઠેકાણું મને ગમે એટલે ઓણ વૈશાખ જેઠ મહિનામાં પૌણાઈ દો. પછી કાંઈ?
બિચારાને ઘાણી કે ના કાંઈ મારો દીકરો બહુ ડાયો,
અલા લીંબુ ખાઈ જા, થોડીક હાઈટ વધે તો.
હા બસ.
બહુ વજન વાળો છો હે બા.
હા,
તું દર વખતે ખોટું બોલસ નહીં
આલે મુસંબી ખા.
કા હેનું ખોટું બોલું?
ન્યાય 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 ખા.
મેં કીધું એમ કે છે.
એવું હે,
હે બા, તું દર વખતે ખોટું બોલે છે નહીં.
હા
એ પારસી ભાષા બોલે હે.
હા, એન આ એન મગજ જ નથી, ગાંડો છે ગાંડો છે. હા હા, ઈ મારો દીકરો બસ મરાય નહીં.
આ ફેંકી ગાંડી હે.
કાંઈ વાંધો નહીં બા. હું એમ કહું છું હાલ પોકરણગઢ બાજુ હવે આપણે જાવી અને રામદેવ ને વિરમદેવ.
હા,
હે હવે હું બા ઠેકાણું બતાવે, તું કેસ કે જેઠ મહિનામાં લગ્ન કરવા તો આમ થઈ એ જ વાત છે ને.
ઠેકાણું નથી બતાવવું તારે લગ્ન નથી કરવા તો આપણે હાકશું પોઠું અહીંથી.
ભોઠું હલકાય હવે.
હાલો એ હાલો, હાકો હાલો. હા, એ લાખે લાખાની કોઠાલકારી રે મારવાડ દેશના વણઝારા.
લાખી આઈથી તે પોત્યો આકી રે, અમે મારવાડ દેશના વણજારા,
અમે આવ્યા પોકરણ ગઢને પાદર રે મારવાડ દેશના વણઝારા.
અમે મિસરીનો વેપાર કરીએ રે, મારવાડ દેશના વણજારા.
એ મિસરી લ્યો કોઈ મિસરી લ્યો, લાખા વણઝારાની મિસરી લ્યો.
લાખો આવ્યો પોકરણગઢ ને પાદર રે, મારવાડ દેશના વણજારા.
અમે આવ્યા પોકરણ ગઢને પાદર રે.
કોણ આવ્યું પેંડમાં? દાદા? હે દાદા આવ્યા છે પેંડમાં રાજલી ને? હે આશીર્વાદ આશીર્વાદ તો જો તમારી દીકરીને દીકરીને.
કોણ આવ્યું?
હા બસ
હા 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 યા યા
એ ભલે દેવી ભલે.
હારું. આકો હવે હાલો, હજી આપણે પોકરણ જવાનું છે.
હા, એ જોય તો એ મૂંગ
ક્યાં વયસમાં દાખલા આવ્યા, ફુવાને ધૂણાવા માંડ્યા.
મુંગટ કાઢ નાખ્યો તાર નાની.
એ લાખે લાખાની પોચ હલકારી રે, મારવાડ દેશના વણજારા.
લાગે આઈ તે બોટ્યો આગી રે, અમે મારવાડ દેશના વણજારા.
અમે આવ્યા પોકરણ ગઢને પાદર રે, મારવાડ દેશના વણજારા.
અમે મિસરીનો વેપાર કરીએ રે, મારવાડ દેશના વણજારા.
એ લાખા,
બોલો ને ભાઈ.
લાખા, આ તારી પોઈઠુમાં શું ભર્યું છે?
હા, અરે ભલા માણસ, અમારે ગરીબ માણસ પોઈઠું શું હોય?
શું હોય?
મીઠું હે મીઠું.
લાખા, સાચું બોલ, તારી પોઈઠુમાં શું ભર્યું છે?
હા, એ મીઠું ભર્યું મીઠું.
એ લાખા, તને હજી એકવાર કહું છું, સાચું બોલી જા.
હા, મીઠું ભર્યું મીઠું.
લાખા, તારી પોઈઠુમાં મીઠું ભર્યું છે ને?
હા હા,
કાંઈ વાંધો નહીં, તારી બોલી તને જ ફળશે.
હા ભલે ફળે હો બાપા, નીકળો. આવ્યા એક તો તમારી બોલી તમને ફરશે.
હવે આ બધાને જમાડી દે.
હા હા, એ એ એ આ ક્યાંક દાદા ને ઠોકે ને એક ધોકો.
આવી આય બેટા, આવી આય.
એને કીધું ઈ ખારું લાગ્યું તને? કેવું લાગ્યું બહુ? હવાજ તો આવે બધાયને, એને ને તને કા હું થયું? અરે રે તાર મોઢું જ ખારું થઈ ગયું છે. તાને બેટા તને સાચું લાગ્યું ખારું? તને બેન તમને
હવે કોઈ બ્રશ કરે હે તો એને સારું લાગે.
તમે ખાધું તમને કેવું લાગ્યું? લાખા મારે નથી ખાવું, તમને કેવું લાગ્યું એમ પૂછું છું.
ખાઈમ તો ખરા, ખાઈમ તો ખરા. એમ નહીં, તમને આમ કઈ આમ મગજ હાલે કે હાલતો નથી કે છોકરાના છોકરા ને એના છોકરા જો ખોળામાં હોતા હવે કેવડા કેવડા થઈ ગયા. આખું રાજકોટનું અહીંયા પુનિતનગરના ટાંકાના આજુબાજુના બધા ભેગા થઈને બેઠા અને તમે આ ઉંમરે મને ખવડાવવા આવો, તમને કઈ શરમ નથી આવતી? શરમ નથી આવતી? મરી ગયા હો, ગઈઠા મેરા મારા બાપ જેવડા તોય. કેવું લાગ્યું તમને? ઈ કયો ને ખાલી ખાઈ લો તમે.
હે બા, આ કહું છું પોકરણગઢના પાદર ઈ.
દાદાને હાટી લીધી આઈ તો
હે બા, કાંઈ વાંધો નહીં બટા, શાંત થઈ જા. હે બા, હવે હું એમ કહું છું, હવે પોકરણગઢના પાદર બાજુ પાછા હાલો હવે. હા, ત્યાં રામ.
ધોકો દેવા ગયો, ધોકો.
એ હાકો હવે, હાલો ફટાફટ જાય, હાલો. એ લાખે લાખાની પોઠ હલકારી રે મારવાડ દેશના વણજારા.
લકી આઈથી તે પોત્યો આકી રે અમે મારવાડ દેશના વણજારા.
અમે આવ્યા પોકરણ ગઢને પાદર રે મારવાડ દેશના વણજારા.
અમે મિસરીનો વેપાર કરીએ રે મારવાડ દેશના વણજારા.
હે આ ભલાવાળા પાછા લાવે રે અમે પાંચ વર્ષના બાલુડા.
આ લાકડી વાળા પાસા આવ્યા રે મારવાડ દેશના વણજારા.
આ મુગટવાળા પાછા લાવે રે અમે પાંચ વર્ષના બાલુડા.
આ પાઘડી વાળા પાસા આવ્યા રે મારવાડ દેશના વણજારા.
આ જામાવાળા પાછા લાવે રે અમે પાંચ વર્ષના બાલુડા.
આ કેડિયા વાળા પાસા આવ્યા રે મારવાડ દેશના વણજારા.
આ મોજડી વાળા પાછા લાવે રે પાંચ વર્ષના બાલુડા.
આ ઉગાડ પગા પાસા આવ્યા રે મારવાડ દેશના વણજારા.
હે પ્રભુ, હે પ્રભુ, અમે પોકરણગઢના પાદરેથી નીકળ્યા, તમે દાણ માંગ્યું પણ અમે તમને દાણ આપ્યું નહીં. પણ પ્રભુ અમે ખોટું બોલ્યા કે અમારી પોઠુમાં હાકર નહીં પણ મીઠું ભર્યું છે. આજ તમે કહી ગયા કે તારી બોલી તને ફળે. આજ તમારી કીધેલા આજ વેણ હાસા પડ્યા પ્રભુ, આજ બધું મીઠું થઈ ગયું. એક ભૂલ જવા દો પ્રભુ, હવે કોઈ દી ખોટું નહીં બોલવી.
તમારો બધો જ ગુનો હું માફ કરું છું ને હવે પછી આવી ભૂલ ન કરતા.
હવે કોઈ દી પ્રભુ આવી ભૂલ નહીં કરવી.
અને તમારે લૂણમાંથી પાછી મિશ્રી કરીને દઉં છું.
ભલે ભલે પ્રભુ.
ના ના બોલાવ, જય બોલાવ, હાલો. ના ના ના, જય બોલાવ, હાલો. નો જ આવે ક્યાંથી આવે?
બોલ રામા પીરની જય. હાલ.